તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ઉચિત ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એ એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે ભૂન એનો જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી શીસ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી પ્રપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર ત્રી તરફથી આદેશ થતાં અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે શીશ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસૈન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂજ જાકિર હુસૈન શેખ છે એની ટોટલ એક કરોડને બત્રીસ લાખ

જોવા જઈએ તો એમાં જે આરોપી મહમદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત લાખ રૂપિયા જેવી થઈ છે અને એક દિવાળીપુરામાં બાજુમાં કન્સ્ટ્રકશન ચાલુ કરીને સાઈટ ઉભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી દવા જાય છે એની સ્થાપન મિલકત છે અને એ જ મુનાતર બુદ્ધની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એવી જ રીતે આરોપી અસલમ શેખ ની જોઈએ તો એનું એક અકોટામાં એક મકાન છે જે તેર લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠાણું હજાર જેવી એની કિંમત જેવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે જે આશ્રમ મોડિયાની કિમટ છે હા ના એવું કંઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળેપુરામાં ફાર્મ હાઉસ છે લગ્ન કરવું એને જે તે વખતે ખેડૂત નહોતો એટલે એને એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એને ફાર્મ હાઉસ ઉભું કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાતમી રાય ખાનગી રાય એવી ખબર પડી કે આ પ્રોપર્ટી ઉન્ન કરવું છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એને સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એને મારા નામે ખરીદી છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી આવી એને વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠ નું નિવેદન પણ કરાવે એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે મુલાતર એના નામે નથી તેમ છતાં કરી કારણ કે જેના નામે છે એને એવું કબુલાત નામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે મુલાતર આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી છે એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પણ જે અસલમ ગોડિયાની હતી પરંતુ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓએ બધાએ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ના એ તો ધમકાવીને નહીં કોઈ મિલકત છે મિત્ર તારા અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે તારા નામે રિક્ષા લઈ દઉં છું તારે અત્યારે રીક્ષાઓ માલિક છે એ ભાડે રીક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં માં એને રીક્ષાઓ પોતાના નામે લીધેલી અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે મને ખબર પડી કે આની પાસે ઘણી બધી રીક્ષાઓ છે પરંતુ તપાસ કરતા નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે છે એ બધાને બોલાવતા ખબર પડી કે આ રીક્ષાઓ છે તો અસલમ બોડિયા ની પણ એને અલગ અલગ ડ્રાઈવરો નામે નામે ખરીદી એ લોકો એ પ્રકારનું કબૂલાતનામું આપ્યું અને આમાં કોઈ એનું કોઈ ક્રિમિનલ ઇન્ટેન્શન હોય એવું જણાવ્યું આ છેલ્લા દોઢ બે વર્ષથી આ પ્રોસીજર ચાલુ હતી આમાં ઘણી લાંબી પ્રોસીજર છે પહેલાં તો મિલકત શોધવી પડે છે અમારે બાથમીરા એ પણ અમને કોઈ કહે કે આ આરોપીની મિલકત છે એ મિલકત તો શોધ્યા પછી એ મિલકત ખરેખર કોના નામે છે રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર આ મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી ક્યાં અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચુકવણી મિલકતના આવેક તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે તો એ કયા વર્ષમાં ચુકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે કેમ ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાય ન કરી શકે કે આ જે રકમ છે એ એના કાયદેસરના આવકના સાધનોમાંથી ખરીદી છે એવું ન જસ્ટિફાય કરી શકે તો માની લેવાય કે આ જે છે ગુનો કરીને ઓનું આજરીને જે એને રકમ અવેજ ઉભો કર્યો છે એનાથી એને મિલકત ઉભી કરી તેવું માની લેવામાં આવે એ પછી એને સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે છે અને સરકાર શ્રીને જ્યારે યોગ્ય લાગે કે આ ઊંચી ટોક કાયદાની કલમ અઢાર છે એવું છે કે આ મિલકત ટાંચમાં લેવા દેવી છે તો ત્યારે એ હુકમ થાય છે સરકાર તરફથી અને હુકમ આધારે પછી આ મિલકત ટાંચમાં લેવા લાંબી પ્રોસીજર છે એટલે આમાં સ્વાભાવિકપણે દોઢ બે વર્ષ જેવું લાગી ના જેટલી મિલકતો અમારા ધ્યાન પર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકાર શ્રી હુકમ કરેલો એ મિલકત અમે આજ રોજ કાચમાં લીધી છે કેટલી તરીકે ઘણી વખત એવું બને કે મિલકત એના નામે હોય તેમ છતાં એ મિલકત છે એ એના કોઈ કાયદેસરના આવકના સાધનોમાંથી એને લીધી હોય તો એને કાચમાં લેવામાં આવતી નથી મુન્ના તરબુચ અત્યારે જે નવાપુરામાં મકાનમાં રહે છે એ એની મિસિસ ને એની માં તરફથી એટલે કે મુન્ના તરબૂચ ની સાસુ એ ખરીદેલું અને એને વારસામાં માં એટલે એના એવા કારણો હતા જે તે વખતે એ વખતે એને ગુનાહિત ઇતિહાસ જે તે વખતે નહોતો તો એ મિલકત છે એ કબજે લેવામાં નથી નથી એમની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાઈ નથી કરી શક્યા જે તે વર્ષમાં એને આવક ક્યાંથી કરી નથી કહી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિલકત ઉભી કરી છે એ એવું એ નક્કી થયું એટલે તો એ મિલકત છે અમે છવ્વીસ એ છવ્વીસ આરોપી એનું છેલ્લા એકવીસ થી જયારે ગુનો દાખલ થયો ત્યારથી સર્ચ કરીએ છીએ એના નામે કોઈ સ્થાવર જંગમ મિલકત છે કે એમાંથી માત્ર બે જ વ્યક્તિ એવી નીકળેલી કે જેની પાસે સ્થાવર જંગમ મિલકત હોય એનું ઉદાહરણ તરીકે પણ તમે લઈ શકો છો કે ગુનાહિત હિત માણસ ધરાવતા ગુનેગારો એક મેસેજ જાય કે ભાઈ ગુનો કરીને કદાચ કોઈ મિલકત ઉભી કરવામાં આવે તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ જપ્ત કરી શકે છે અમે જયારે તપાસ કરીએ છીએ ત્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ બરોડા શહેર ની બહાર દાખલા તરીકે જે દિવાળી પુરા છે એ ગ્રામ્ય વિસ્તાર છે તો પણ અમે તમામ રેવન્યુ વિભાગ ને લખી એના આધાર કાર્ડ પાન કાર્ડ ઇવન એના કુટુંબીજનોના નામે કોઈ મિલકત છે કે ઘણી વખત આરોપીઓ પોતાના નામે ન ખરીદતા હોય પણ પોતાના કુટુંબ સભ્યોના નામે ખરીદતા તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ છીએ કે કોઈને કુટુંબ સભ્યોના નામે તો નથી ખરીદતા અને તમામ તપાસ થયા પછી આપણું કોઈ જોઈ